હા, પેલા બે ભાઈ જોઈ ને, બેન બેન રાગ જબર રાગ.
જબ્બર રાગ, જબ્બર રાગ, રાગ તો જબ્બર,
એનું ખેતર ને બેતર બધો ભેગો આવી આમ તરક્કી કરી મારા બેટા.
રાગ તો જબ્બર.
કોક કરવું તો પડશે ભાઈ.
શું કરશો કહો?
છૂટા તો પાડવા પડશે.
હવે કોક કરી હેડો,
એ આય ને લે, કોક કરીએ.
એના માટે કોઈ પ્લાન બનાવવો પડે. અરે આવશે તો જાય તો
હા, મને હા છે મારે હું કહું, સમજી ગયા ને? આપણે જઈએ તાણે.
હેડો, ઉભા થો.
પછી ભાઈ જીગાભાઈ કહેજે ને, આપણે તું પેલા ચડાય, હું આમાં ચડાવું.
હા, તું ગજુભાઈ કહેજો, હું જીગુભાઈ કહેતો.
જવાબદાર આવો. કમ્પ્લીટ ને?
હા ગજુભાઈ, હા,
હા ભાઈ, આવરા જરા.
કમ્પ્લીટ જ છે.
મામા એક વાત કેવી તમને.
તમારે મારું કોમ છે?
આ ભેટાનો થોડો થોડો કર પડા ભેગામાં જ રાખ.
હા,
હું એક વાત કહું છું કે તમારા ડોહો તો મરી ગયો કાકો, બરોબર? એટલે પેલી જમીન એ વેચી મારો કે એવું કેવું માનો તો હવે તમારે શું કરશે? બે ભાઈ ખોટા લડવાના, વેચી મારો શાંતિભાઈ.
ત્યાં પણ હાલ તો અમે બે ભાઈ ભેગા વાઈએ, બરોબર?
હા હા.
ભેગા વાઈએ, બધા છોકરા મોટા થાય એટલે બધો છોકરો કેમ કરજો ને ભાઈ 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 નાનો એટલે એને ચોરી છે, એને કોક આલવું પડે કે યાર.
ના, પણ માં કેવું માનો તો વેચી મારો, ચીડ જાય બે ભાઈ લડાવવાનું થાય અમે.
મોટા ભાઈ ના વેચાય. ના, અમે બે ભાઈ કદી ના લડાઈ.
વેચી મારો કે પણ હું એટલે પૈસા આવશે, જમીન પડી પડી શું કરશે રાખો.
એટલે મારા ભાઈ મારા કેવું તરત મોને.
હા,
ઓહો, ભાઈ મોને તો કરું વાત, બીજું તો કરું. હા,
ના, તમારા બે ભાઈ હાલ ધાગે પછી ચડ્યામાં બગડશે, એના કરતા ઓળ કરો કરો.
રાખ તો અમારે બે ભાઈઓને ખાલી ગામમાં જઈને પૂછવાનું.
ના ના, તમે પૂછતા આવો, બરોબર? હું જઉં તાન હવે.
તો એમ હું ભાઈને વાત કરું, ભાઈ કે હા ભાઈ જતા રહો.
હા, હું જઉં તાન. સારું. હા, તમે જઉં.
સાબા નથી પીવી?
ના ના, હું જઉં તાન.
ભીખુભા ઘેર જ છે, કોક ચડાવવું.
આવો આવો ભાઈ, મજામાં?
હા, મજા.
પાણી બોણી લેવો ચા બા કોઈ
ના ના, કોની કોની કોઈ ના. હા તાના કોઈ ના, બસ આ સાઈડ જાતો તમારા ઘેર.
તો દાદા હતા.
જીગાભાઈ, મારા મનમાં એક વાત પૂછતી હતી.
હા ભાઈ, કહી દો શું થયું?
વાત છે હવે કહું,
હા કહી દો યાર, બિંદાસ.
પણ તમારી જમીન એનો વળ કરી દો તમે.
હા, કેમ?
એ જમીન તમારે ભત્રીજો રહ્યો ને એ અળવીતરો, એ તમારે તેડી જાતે તમારા ઘરથી જમીન પડાવી દે.
હોવા હોવા, કેમ? બરાબર. એટલે અહીંયા આમાં બે ભાઈઓનો નાસ્તો સારો આવે.
તમે ના તારો તમારે છોડી દે.
બરાબર, મારી થોડી.
હા, એ છોડી તો જતી રહી, પણ તમારે જેવી જાતે રહ્યો અળવીતરો જોન તો સાથે થાય રહ્યો. એટલે અને તમારે મોટા ભાઈ કે તારે ઈવન નોમ જ રે, એટલે તમારા ભાઈના જ છોકરાના નોમ જ થઈ જાય એ જમીન. એટલે કોઈ બી કરીને તમે વળ કરો.
બરાબર.
હારું, તમારે પાછળથી પ્રોબ્લેમ થાય બધો.
એવું એમ?
એ અળવિત્રો ભણવા જાય તો હાલ જોન તો લડાઈઓ કરીને લાવો એ બધું. બરાબર. છેવટ રાતે ના જોયેલા તો ઈ, અને તમારો મોટો ભાઈ એટલે બારોબાર જમીન હોળ કરી વેચી મારી, તમને ખબર નહીં પડે.
તમે જોયો તો એમ કદી? ના ના, મારો મોટો ભાઈ એવો તો નહીં યાર.
ના, એ તો એવો ના હોય, પણ એ તો તમને ખબર નહીં પડે, ગમે ત્યારે વેચી મારશે.
છોકરાનું કોઈ કહેતા, પણ મારો મોટો ભાઈ મારો રાગ હારો આવે.
પણ તમારા રાગ આવે, છોકરો અળવિત્રો કે છેવટ રાતે છોકરાનો બધું થાય. તો કોક કોળ કરો.
હેડો તો કોક કરીએ.
પણ હવે આમ એ જોઉં તાને.
હા, રોડે આવજો.
હા. ચોટાડી.
તમે જઈને આયા?
હવે હું જબરજસ્ત પીન ચોટાડી હવે એનો રાગ હવે રાગ તો તૂટશે.
આ હું એ પીન મારીને આવ્યો. હવે બે ને આ નોખા થઈ જાય હવે.
હવ આપણે જઈએ ઘેર.
હા, હવે હા, મળી.
એકદમ ઘણું કામ કરે થાશે હું. છોકરો ભણવા ભણવા ગયો કે કેટલા ગયો?
એ ભુરા, એ ભુરા, એ ઝુલા આવ્યો, ભણવા આવી છે કેવું? એ ભુરિયા, બાને કાકા કોણ લે?
આવું છું. આથી લઈને ઊભા થઈને પી લો કે.
લે, આ તો મમ કરે.
તાના મોય થાજી ના આવ્યો તમે.
આ પેલા પાણી તો પાવ પડશે, તમે થાચી ના આવ્યો.
આ પડી લઈને પી લો જો.
લે, આવું મત કર તું.
તાના માં લેસન કરવા જતા નહીં તમે.
પણ ભણવા ટાઈમે તું લેસન કરવા બેઠો.
પણ લેસન કરીને જાઉં છું હસતા હસતા.
ના, ચાલશે, પાણી તો હું પી લઉં, તું ભણવા હેડજે એટલે.
આ હેડું.
એ પાણી તો હું પી લઉં, તું ભણવા હેડ. હાથ પીને ભણવા જાજો પાછા.
હારું.
તું કીધું અને મસ્તી બસ્તી કરતા ના પાછા.
હા. હા.
હા, સીધા હેડ્યા ને નેણમાં જાજો.
આ જઉં તો હું કાકા.
હા, હવે ખેતરમાં હેડું, હવે આપણને ભૂલી જાય.
ભણવા ભણવા તોય જવું નહીં, હેડો રખડવા જતો રહું અત્યારે તો. દત્તો તો મિલે.
દફતર દફતર મૂકીને આવ્યો.
તો
કંટાળે.
હું તમારા કાકા ભૂલે ના હારો.
ચમ?
મારા કાકો નતા જવા દેતા, એમ તો ભણવા જ સીધો ભણવા જાજે કે સાહેબના કના એમ કીધું હોય.
અત્યારે તો લેસન જોવા નહીં.
હા, લેસન તો જોવાના જ છે કે એટલે તો હું બગ માર્યો.
તારું પૂરું?
હા, મારે તો કોઈ પૂડી કા ચોપડા જ બનાવી નહીં તો પૂરું હોય.
પૂરું. થોડા ચોક જઈએ.
હેડો તન.
ચો.
એ તારું દત્તો તો મેલું લે.
ઓ ચોક લટકા દે. થોડા મસ્તી કરો એટલે જો પડવું.
ઓ તો આ ફરી.
કાલ હોય તો મજા આવે હો ભાઈ.
હાલા મજા જ આવે.
હું અત્યારે તો સાહેબની માર ખાવ એવું કરું જ નહીં, હું તો મજા આવશે રમવાની જ મારતો.
ઓવો.
જો કાલ હું લીપોટે ભોય આવું લીપોટે.
આય.
કાલ મજા આવે ભાઈ.
ઓવો લે.
એ વાયરો વાયર લીપાઈ વાયરો.
ઓય ઓય, હારું બોલે.
અ જો એ અને આમાં ભણવા જઈએ સાહેબ આયતા પર રમાડતો તો. હા, મજા આવશે તારે.
તું ભાઈ
સાહેબ તો લેસન કરાવવા તો જો મારો તો આપણે
એટલે ચિયો હલે?
માર તો શું કહેતા કે ચોપડા બનાવી દેજે ને ભમાય.
ચોપડે નહીં બનાવે.
ઓય, ચિયો છે ઓય? હવે જે એટલે આ તમાર ભત્રીજો. એ ભુરિયા, ઓ my,
હા, આવું શું કાકા?
શું હોય બેટા?
તો આ તો રમો.
ભણવા
ભણવા નહીં જવાનું હતો, રજા.
ચમ ચમ રજા?
શી ખબર તો રજા.
તો આ શું બધું વાદળ્યું?
આ તો રમે
એટલે આ તારી ભણવા નહીં જવાનું?
ના.
તાર બાપા જોઈએ
માપો શી ખબર, હું તો યો રાખીને ફરું.
એમ? આજે આ બધું હોય હોય તો આ ભણવા આવી તું હોય.
આ તો રમતો તો હોય.
એટલે આ શું આ રમવાનું હોય? ભણવા નહીં જવાનું?
તે ના જો મારી ઈચ્છા હું તો.
અને આ દખ્તર ને બખ્તર ને, હા,
પણ ના જો ભણવા મારી ઈચ્છા, હું કીધું ખરા કાકા.
ચમ ચમ ભણવા ના એટલે?
પણ કાકા મારો નથી તમે.
તો ભણવા ખબર નહીં પડી ભણવા જાવ?
પણ નહીં અત્યારે નહીં જવાનું, મારો મૂડ નહીં અત્યારે.
ચમ મૂડ નહીં કા?
મારે નહીં જવું અત્યારે ભણવા.
બોલ, તારા ડોહાથી વાત કરું બર તું
સારું જો કહી દો.
લપકા કરીને એના મોટા.
મારે અમે ઓય રમીએ, તમે જો કાકામાં કાકાને કહી દો.
હારું, તને આવો હોજી ઘેર આવો તાણ.
સારું આવું જો.
હા, તારી પેલો કડવો હાથું કહેતો હતો મારો હારો. આ ભૂરિયો તો બહુ વિચિત્ર છે. મારો હારો મને હમો થઈ ગયો. જબરું કર્યું ભૂરાયો તો. કડવો કે તો વાત સાચી જ છે. ના કાકા કેવું એને બાપાને કેવું પડશે મારા હવે. મારા હારો મને હમો થઈ જાય છે. મને કોક તો કરવું પડશે. જાવું ઘેર જવું પડશે મારે એના. એ મોટા ભાઈ, અમારે જાવ.
હા, બોલ, શું હતું?
છોકરો તો ગયો
ભણવા જો.
ના હોય.
હા, ભણવા જો.
એ તો પેલા ઝાડો પર રમો.
કદી ના હોય.
અચ્છા, હું મારો હશો પાડ્યો નહીં યાર, મારો હશો મેં પાડ્યો.
એટલે એને ઘેરથી હું ભણવા કાઢ્યો પણ હું ના માનું, ખોટી વાત.
એટલે તમે કેમ ના મોનો યાર?
હા, અમન બાપ બેટો લડાવવાનું તું પ્લાનિંગ બનાવી જોઈ.
એટલે લડાવું નહીં મોટા ભાઈ, એમાં શું લડાવવાનું?
જીગા, મને બધી વાત મળી, તું લડાવવાનું પ્લેનિંગ. મારા છોકરાને હું સવારમાં ફોલાઈને ભણવા મોકલ્યો, 10 રૂપિયા વાપરવા આલ્યા હતા, ભણવા જતો રહ્યો, ભણવા જ ગયો.
શની વાતો મળી? એટલે ત્રણ જણા કોક ભૂરો હતો, બીજા બે કોક હતા.
ના હોય ભૂરો કદી રે.
એટલે ભાઈ મારે વસુ મેં બાળી મેં.
હું મોનું જ ના, પણ તું આ લડાવવાનું પ્લેનિંગ મને સમજી ગયો તો મને વાત મળી તારી કહીએ.
સારું તને હળો, તમે તમારી રીતે કરો ધામ જો.
તો બસ તું યાર આવું કરી છોકરો ભણવા ગયો, મને ખબર જ.
સારું તને જો હળો, તમે કહો તને જો.
તો બસ
અમે તો મને હોમો થઈ ગયો.
તો ના થાય, મારો છોકરો કદી કોઈને હોમ જ ના થાય તો.
એટલે હોમો થઈ ગયો ભાઈ.
મને મારા છોકરા પર વિશ્વાસ છે, એને હું સવારે ભણવા મોકલ્યો લે,
અરે ના થાય.
એટલે મોટા ભાઈ મારો વસુ કીધી
હું એને ભણવા મોકલીને તો જેટલો જ ગયો.
તમે નહીં મનાતું, નહીં મનાતું તમને?
હા ના એવું કરે જ ના રહ્યો, એને ભણવા મોકલ્યો.
લડો હું બતાવું. એટલે ભાઈ હું બે થાપુ મારીને તો મારાથી તો ગોઠે ને ગોઠતો નહીં મારાથી તો.
યાર જોઈએ તાન જોઈ લઈએ આજ.
હારું તો બતાવી લઉં તમને.
મને મારા છોકરા પર પૂરી હું કહેતો તો મારા છોકરા પર મને વિશ્વાસ આલે, મને પૂછ્યા કે તોય ના જાય.
એટલે ભાઈ મેં મારી વસ્તુ જોયા ભાઈ મારા મોટા ભાઈ.
એ પણ એને મને પૂછ્યા કે હું એને ના પાડી, પૂછ્યા કે તો જાય જ ના.
એટલે ભાઈ મેં જોયા પણ
એ પણ તારા યાર આવું ના કરાય યાર. બાપુ તો હતો છોકરો હતો, આપણે હાલ છે કે કોઈ હતું ઈ ગણ ના ના એટલી વારમાં તો ના જાય તો પછી ના ના હા એટલે ભણવા જ ગયેલો, એટલે ભણવા ગયેલો,
એ નતા નાહી ગયા છે યાર મોટા ભાઈ. પણ મને ભાળ્યો, મન ભાળ્યો તો નાહી નહીં જાય, બળવા નહીં ગયો મોટા ભાઈ. એટલે બે થાપુ હું એને મારી.
ભણવા જેવો તો ભાઈ. આ તો બધી મને ખબર છે, આ છે છે એની રમત રમાય છે.
એટલે શની મોટા ભાઈ એમની રમત
આ બે બાપ બેટા લડાવવાના બધું શું છે ને બધું આપણું ખબર છે બધું.
શું ખબર છે?
તને મારા પર વિશ્વાસ નહીં
એટલે આ વિશ્વાસ તો મોટા ભાઈ આપણો ઘણો જ છે, આપણો તો કેવું હોય.
તો ભાઈ તો આવું ના કરે યાર, બે કોણ લડાવી અમને
એટલે લડાનો હાથ ચો મોટા ભાઈ મો.
તો ભાઈ તારા આવું ના કરે જીગા યાર.
ખોટી ઊંધી વાત.
અમે બે બાપ બેટો ભણવા જેવો એ રહ્યો મને કઈ
એટલે પણ એટલે ભાઈ મોટા ભાઈ મારા પર વિશ્વાસ નહીં તમને? પેલા તો મારા પર ઘણો કરતા તમે વિશ્વાસ તો.
વિશ્વાસ તો છે, એટલે વિશ્વાસ તો કરું જગ્યા પણ હમણાં તો બગડી ગયો.
એટલે આ પેલા તમે તો મારાથી ઘણો વિશ્વાસ કરો ને હવે નહીં કરતા મારા પર.
એટલે પણ તું આવી રીતના છોકરા ઉપર ઇન્જમ નાખી તો ચાલે કે.
મારો વચ્ચે જોયા મારા મોટા ભાઈ.
એટલે વિશ્વાસ તો હવે તું કાલ બી કરતો કઈ ખા પછી વાત તો
સારું તો તમને જમ લાગે એમ કરો તાણ.
એ તો હું ભાડે મારો છોકરો ગમે તેમ જાય તો એમ કરે.
સારું તાણ.
આ જીગલાન તો હું નેનો નેનો કરીને સમજાય સમજાય કે મા બે બાપ બેટાને લડાવવાના ધંધા કરાવતો, તો મારા બાપ બેટાને લડાવવાના ધંધા કરે બસ કે છોકરો ભણવા નહીં ગયો, અમને તેમને ફોલાઈને કોક કરવું પડશે.
એ હા.
તો જેનો મને કહેતો તો લ્યા એનું બરોબર લાગે. હવે ફોલાઈને સાહેબ કરાય નાખીએ. સાચી વાત છે, સાચી ઘેર દાદો મને
આ પૂરા તાર કાકો ને તાર બાપુ ભળી જાય આવી.
અલ્યા તારી હળગોના હવે જાયો છો હું હવે.
ગારો. હા જો બુરા એ બુરા આયો મોઈ લાહે.
લો બાપા.
જઈને આવ્યો?
હવ.
હા.
હવ.
હું ભણ્યા સાહેબ હતા?
હા.
અને તાર કાકો મળ્યા હતા ને, જીકો કાકો?
ના રે, હું તો જોયા જ નહીં ઈવન તો.
હા?
ના.
આ તો કોઈ
સાચું.
મને તો આમ કહેતો તા નહીં રહ્યો.
શું કહેતા હતા?
કે ભૂરિયો તો ભણવા નહીં ગયો અને પેલા ગાડીઓમાં રમતો હતો અને ત્રણ છોકરા હતા, મને બે લાફા માર્યા.
ના રે કાકા,
તો હતું કે મારે લાફા?
હું એક હતો જ ને હાલમાં જ હતો.
હા, આમ હતો.
હ.
નક્કી આરો બે બાપ બેટાને લડાવવામાં થયો. તારે જીગો બે બાપ બેટાને લડાય અને હડપવા માગે, કેમ કે મારે એકને એક છોકરો હોય, એના મનમાં એમ કે જમીન હું લઈ લઉં ને એને છોડી છે. હા બેટા, તને મળ્યા જ નતા એરા?
ના નતા મળે.
અને કને આવીને કોઈ કોઈ તો કહેજે.
અલ્યા તારી, માં કાકો તો આવીને કહી માં બાપાને કહો તો સારું છે, અત્યારે બચી ગયો.
હોભળ્યું?
હા.
એ હલકાના તને કોઈ ચડાવીને તો ના ચડવાનું.
સારું.
કોઈ ગમે તેવું બોલીને તો બોલવા બોલવા ના હોમું, ચૂપચાપ હોભળી હેડી હોય મને કહેવાનું.
હા. હા.
શું કીધું?
હા.
હો ને તો તારે ખાવા ખાઈ લે, રોધ્યું ખાધું તો ખાઈ લે તને.
હા. હા, ખાધું હું તો ખાધું, તમે ખાઈ લો.
હા, હું એ ખાઈ લે હતી.
આ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
શું હતો?
શું કરો છો?
શાકભાજી વાળતો હતો ને.
ખાધું બાધું નહીં?
બેસ કે ખાવા તો ખાયા શાકભાજી હું વાળતો
તો જે ભૂરો
શાક વાટી ભૂલો રમવા જેવો છે.
માં જેવો
હું હમણાં આમાં આવ્યો તો હું રમવા જવું, હું કઈ જ્યો કે ચો જ્યો તો કોઈ કોમ હતું?
એટલે કોમ તો હતું, મારે અમદાવાદ નોકરી લાગી, તારું 9-10 મહિના રહેવું પડશે. હા મોટા ભાઈ, 10-11 વર્ષ રહેવાનું.
10-11.
હા, અને કાલ નીકાળો, તમે કહેતા હો તો હું કાલ જાઉં,
હા, તારે સારું થતું હોય તો બધા મૂકવા ના પાડું કે
તમે કહેતા હોય તો જાઉં.
તને ફાવશે કે ગણ
હા છે, રૂમ બૂમ છે, હારો હારો પગાર છે મારે, જતો રહું કાલ કીધું.
ખાવા પીવાનું કોઈ તકલીફ તો નહીં કે કોઈ?
ખાવ કશું કોઈ તકલીફ નહીં મોટા ભાઈ.
તો પછી ધંધા તું તારું સારું થાય. ભાઈ તું ભાઈ, હું તો કહું છોકરો બોલ લઈ જા.
હવ.
હા, એટલે મારે તારું કોમ હતું.
શું કામ હતું?
અરે આપડા કાકો મરી ગયા કે તો કાગળિયું આવ્યું તો આપણા કાકો લ્યા, બાપુ આપણા, તો કાગળિયું આવ્યું તું કોક કોમય તો આ બેંકમાં એ કોક લોન કાકે લીધેલી છે અને ભરી નથી.
ક્યાં? હોવે હોવે. હા
હું સાહેબને તો કીધું કે મારા કાકો તો મરી ગયા, પણ તે અમે વારી વારી સહી માગો.
બરાબર. હમ
વારસદાર આપણે બે છીએ, બે ભાઈ. કાકો મરી ગયા છે તો મારી કરવી પડે, તારી કરવી પડશે.
મારે સહી કરવી પડશે?
તો લોન માફ થઈ જાય કે આપણે ભરવી ના પડે?
એમ તો લાવો તમે કરો, લાવો તમે કરી દઉં.
નકર આપણે ભરવી પડશે.
તમારા પર તો અમે વિશ્વાસ, બીજું તો કોઈ નહીં.
ના ના, કાકાનું ચા કાકો લોન આપણે ભરવી પડે. હા, ઉવ્વ.
એવું એમ? હવે કરી દઉં.
એટલે કે માફ કરાવી દઈએ વારસદાર. હા, એ કરી દે. હા, અને કોઈ કરી દે. અરે એટલું લોન માફ થઈ જાય તો આપણે ભરવી ના પડે કે? હા, તો તારે ફસાવાનું રે, મારે ફસાવાનું રે, પછી ચીડા મરી. ભાઈ કઈ નીકળવાનું છે?
કાલ સવારમાં નીકળવાનું ભાઈ.
રેલવે જવાનું?
હવ.
હા, તો ના ના, જા તું તો જા બિંદાસ, તારું સારું થાય તો બોલા હું રાજી.
તમે કહેતા તો જાઉં.
નોકરી બોકરી હારી હશે, હારી હે કે?
હારી પગારે હારો, રહેવાનું રૂમ બૂમ બધું લઈ લીધું.
હા, બસ તારે તો પછી હું કહું સવારમાં અંબાઈ માતાજી દીવા બીવા ભરીને નીકળજે પેલો.
એ હારું.
અને જો હું અવરાય તો આવી એવું છે તો પણ મારા ખેતરમાં જવાનું છે, પેલો ઢોર ને બોર પૂછે મને, એટલે હું ના આવું કદી કોઈ કોઈ ભૂરિયાને ભૂરિયાને મોકલ્યું.
હા તો આવજો અવરાય તો. હા તો મેકલજો, નકર તમે આવી જાઓ અવરાય તો.
હા, અવરાય તો આવ્યું.
હારું તો હું જાઉં.
અરે દીવાબત્તી કરીને જાજે પાછો માતાજી નો વગર છોકરો બોકરો પગે લગાડજે ને સંભાળીને જાજે.
હા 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 એ હારું,
હા
આવજો તા.
હા, આપણું કોમ તો થઈ ગયું ફટાફટ. હવે હો 10 વર્ષ સુધી જતો કે 15 વર્ષ જતો, અને નહીં આવે તો ચાલશે હવે તો.